નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌની CRA channel Nikunj Parmar News YouTube ચેનલમાં. હું આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. તો મિત્રો, આજ તારીખ થઈ 12/8/2025, વાર મંગળવાર. તો મિત્રો, આજના મહત્ત્વની અપડેટ લઈને આવ્યું છું કે ગુજરાત રાજ્યના પેન્શનો અને નિવૃત્તિ કર્મચારીઓને 10 વર્ષ બાદ મળ્યા મોટી ભેટ. જો તમે ગુજરાત રાજ્યના પેન્શનધારક છો, નિવૃત્તિ કર્મચારી છો, તો તમારા માટે આજનો વિડીયો સાથે સાથે આ ચેનલ તમારા માટે ઉપયોગી બનશે. મિત્રો, તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને અવશ્ય લાઇક કરી લેજો મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો વાત કરીશું ગુજરાત રાજ્યના પેન્શન ધારકો માટે, નિવૃત્તિ કર્મચારીઓ માટે ઘણા લાંબા સમય પછી આ 10 વર્ષ બાદ મળ્યા સૌથી મોટી ભેટ. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. ડીએ મર્જ, કેન્દ્રીય કર્મચારીઓ માટે એક મોટું અપડેટ આવ્યું છે. કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થું ખૂબ જ મહત્વપૂર્ણ છે. હવે તે શૂન્ય થઈ જશે. કર્મચારીના મોંઘવારી ભથ્થામાં મોટો ફેરફાર થવા જઈ રહ્યો છે. આનાથી કર્મચારીને પગાર પર અસર પડશે. તો ચાલો જાણીએ 1 કરોડ 20 લાખ કર્મચારીઓના પગાર પર તેની શું અસર પડશે. દેશના 1 કરોડ 20 લાખ કેન્દ્રીય કર્મચારીઓ, નિવૃત્તિ કર્મચારીઓ મોંઘવારી ભથ્થા, નવા પગાર પંચ અને કર્મચારીઓ માટે અન્ય લાભો પણ સરકારની કાર્યવાહીની રાહ જોઈ રહ્યા છે મિત્રો. હવે કેન્દ્ર સરકાર દ્વારા એક મોટો ફેરફાર કરવામાં આવી રહ્યો છે. 10 વર્ષ પછી એક જૂનો નિયમ બદલાશે. ચાલો જાણીએ અપડેટમાં. તો આધા વર્ષમાં ફેરફાર થશે મિત્રો. આઠમું પગાર પંચ હેઠળ કેન્દ્રીય કર્મચારીઓ માટે એક મોટી અપડેટ આવી રહી છે. કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ડીએ મર્જમાં વધારો કરવા માટે આધા વર્ષમાં ફેરફાર કરવામાં આવશે. કર્મચારીના મોંઘવારી ભથ્થામાં 10 વર્ષ જૂના નિયમમાં ફેરફાર કરવામાં આવશે. તે કેન્દ્રીય કર્મચારીઓના એક મોટી અપડેટ છે મિત્રો. મોંઘવારી ભથ્થું મર્જ કરવામાં આવશે. કેન્દ્રીય કર્મચારી માટે મોંઘવારી ભથ્થું ડીએમાં મૂળ પગાર સાથે મર્જ કરવામાં આવશે અને આનાથી કર્મચારીના કુલ પગારમાં પણ વધારો થશે. જોકે આ અંગે હજુ કોઈ સત્તાવાર માહિતી કે પુષ્ટિ થઈ નથી અને દેશના લાખો કેન્દ્રીય કર્મચારીઓના હૃદયના ધબકારા ઝડપી છે કે દરેકની નજર એક જ પ્રશ્ન પર ટકેલી છે મિત્રો. 10 વર્ષ જૂનો નિયમો થશે ફેરફાર. કેન્દ્રીય કર્મચારીઓ માટે 10 વર્ષ જૂનો નિયમ બદલાશે. આ નિયમ ફેરફાર સાથે મોંઘવારી ભથ્થામાં મીટર ફરી ઝીરોથી શરૂ થશે. આનાથી ફક્ત કર્મચારીઓ જ ફાયદો થશે. કર્મચારીઓ માટે આ એક સારા સમાચાર છે. ડીએ મર્જ, આનાથી કર્મચારીને સારો ફાયદો મળશે મિત્રો. તો ત્યારબાદ આ સરકારની યોજના છે. હાલમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓ બેઝ પર 2016 મુજબ મોંઘવારી ભથ્થું મળે છે. All India Consumer Price Index data તેમની સાથે ગણવામાં આવે છે. 2016માં આમાં ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. સરકાર હવે તેને બદલીને 2016 કરવાની યોજના 2026માં કરવાની યોજના બનાવી રહી છે. 1 જાન્યુઆરી 2026ના આધારે આધા વર્ષ પર બનવામાં આવશે. આનાથી મોંઘવારી ભથ્થું ફરી સેટ થશે અને મોંઘવારી ભથ્થું ગણતરી ફરી ઝીરોથી શરૂ થશે મિત્રો.
એટલા માટે આધા વર્ષ બદલાઈ રહ્યું છે કે સરકાર બે જ યર બદલી રહી છે, કારણ કે એક દાયકા લોકોની ખર્ચ કરવાની આદતો બદલાઈ ગઈ છે. 2016 સુધીમાં ખર્ચ પહેલાં જેનો રહ્યો છે નથી, 10 વર્ષ પછી ફુગાવાનો અંદાજ ઘણો બદલાઈ ગયો છે. તેથી આપણે 2016ને બેઝ યર ડીએના મર્જ બનાવી શકતા નથી મિત્રો. ત્યારબાદ ડીએ ગણતરી શું ફેરફાર થશે? સાતમો પગાર પંચ ડીએ મૂળ પગાર 2016 હતું, જ્યારે આઠમું પગાર પંચ ડીએનું પરિણામ 2026 હોઈ શકે છે. 2016માં 125% ડીએ મૂળ પગાર મર્જ કરવામાં આવ્યું હતું. હવે 60થી 61 ડીએ મૂળ પગાર મર્જ કરી શકાય છે. બંને વખત આગામી મોંઘવારી ભથ્થામાં 0% શરૂ થશે. બંને પગાર મર્જ મૂળ પગાર અને કુલ પગાર વધારો થશે અને કારણે મોંઘવારી ભથ્થું ડીએ મર્જ શૂન્ય થઈ જશે મિત્રો. સરકાર દ્વારા પગલાંમાં લેવામાં આવશે. સૌપ્રથમ મોંઘવારી ભથ્થું મર્જ કરવામાં આવશે કે 1 જાન્યુઆરી 2026 સુધીમાં મોંઘવારી ભથ્થું 60થી 61 સુધી પહોંચી જશે. જો આઠમું પગાર પંચ હેઠળ હાલમાં મૂળ પગાર સાથે મર્જ કરવામાં આવશે. આનાથી મિત્રો, આનાથી જે મૂળ પગાર છે, એક નવો મૂળ પગાર બનશે. આ સમય દરમિયાન નવું મોંઘવારી ભથ્થું શૂન્ય પર રીસેટ કરવામાં આવશે, જે મૂળ વર્ષ બદલાશે મિત્રો. કર્મચારી પર શું અસર થાય છે? મોંઘવારી ભથ્થું શૂન્ય થવા પર આ મોટો ફેરફાર થશે. મોંઘવારી ભથ્થું નવા વધેલા મૂળ પગાર પર ગણવામાં આવશે. આનાથી કર્મચારીઓના પગારમાં વધારો થશે. સમય જતાં મોંઘવારી ભથ્થામાં ડીએ અનુસાર પગાર વધશે મિત્રો. તો આ હતી આજે મહત્વપૂર્ણ અપડેટ. તો મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આપણી આ ચેનલને, એટલે કે મિત્રો નિકુંજ શર્મા ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. Thank you very much watching video.